ભડકોદ્રા ગામ ખાતેથી થયેલી બાઇક ચોરીનો ભેદ જીઆઈડીસી પોલીસે ઉકેલી નાખી રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. ચોક્કસ માહિતી આધારે એશિયન પેન્ટ ચોકડી પાસે ચોરીની બાઇક લઈ ફરતા રીઢા બાઇક ચોરને જીઆઈડીસી પોલીસે કોર્ડન કરી ઝડપી પાડી ચોરીની બાઇક રિકવર કરી પોલીસે વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે બાઇક ચોરીમાં અગાઉ વારંવાર ઝડપાયેલા રીઢા ચોર સુનિલ પરબત નાયકા એક સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ એશિયન પેન્ટ ચોકડી વિસ્તારમાં ફરી રહ્યો છે. જે માહિતી આધારે પોલીસની ટીમ વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત બાઇક ચોર નજરે પડતા વિસ્તાર કોર્ડન કરી પોલીસે સુનિલ પરબત નાયકાને ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસ શરૂ કરતા તેની પાસે રહેલી બાઇક 12 દિવસ પહેલા ભડકોદરા નવી વસાહત વિસ્તારમાં ઘર આંગણે પાર્ક હતી, તેને ડાયરેક્ટ કરી ચોરી કરી તેને લઈને ફરી રહ્યો હતો. ત્વરિત અસરથી પોલીસે ચોરીની 20,000ની કિંમતની બાઇક કબજે કરી હતી. તેમજ કોસંબડી સફેદ કોલોની ખાતે રહેતા રીઢા બાઇક ચોર સુનિલ પરબત નાયકાને ધરપકડ કરી તેની પૂછપરછ શરૂ કરી હતી.